Vadodara શહેરમાં એક યુવાન કે જેણે પોતાની મોંઘી દાટ ગાડી પર, એટલે કે બીએમડબલ્યુ પર ઇગલનું ફ્યુઝન આર્ટ વર્ક તૈયાર કર્યું છે. અલગ અલગ દેશોમાં આવી રીતે ગાડી પર આર્ટવર્ક થતું હોય છે, એ ભારત દેશમાં પણ જોવા મળ્યું છે, Vadodara શહેરમાં પણ જોવા મળ્યું છે. એક યુવક જેનું નામ યુવરાજસિંહ પરમાર, તેણે પોતાની મોંઘી દાટ બીએમડબલ્યુ ગાડી પર ઇગલનું ફ્યુઝન આર્ટ વર્ક તૈયાર કર્યું છે, એક આકર્ષણનું કેન્દ્ર ઊભું કર્યું છે. લક્ઝરી કાર ઉપર ફ્યુઝન અને મ્યુરલ આર્ટવર્ક કરવાનો craze U S, Canada, U A E, U S જેવા અનેક દેશોમાં જોવા મળ્યો છે. ટ્રેન્ડ ભારતમાં પણ જોવા મળ્યો છે. Vadodara શહેરના યુવાન યુવરાજસિંહ પરમારે આ એક આર્ટવર્ક તૈયાર કર્યું છે. તેમણે જણાવ્યું છે કે બીએમડબલ્યુ કારના બોનેટ પર ચાલીસ સ્ક્વેર મીટરમાં ઈગલનો ચહેરો અને ગાડીના જમણા ભાગે ઉડતા ઈગલનું કાર મ્યુરલ્સ બનાવ્યું છે. શહેરમાં મિસ્ટર કલાકારે આ એક તેઓની મદદ પણ કરી છે. ભારતમાં આ પ્રકારનું આર્ટવર્ક લક્ઝરી કાર પર કરવાનો ટ્રેન્ડ હજુ શરૂ નથી થયો. Vadodara થી આ ટ્રેન્ડ ભારતમાં શરૂ થાય તેવા પ્રયત્નો પણ છે.
હાય ગાઈસ, આ જે કન્સેપ્ટ છે એ ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ છે. ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ એવું બની રહ્યું છે કે કોઈ બીએમડબલ્યુ પર આર્ટ વર્ક થયું છે. આ ફોરેન કલ્ચર બહુ વધારે છે કે ફોરેનમાં જે રોલ્સ રોય ફેન્ટમ ને ઘણી બધી કાર એવી છે જેના પર ઘણા ક્રિએટિવ આર્ટિસ્ટે એ આ ટાઈપનું ક્રિએટિવ આર્ટ કર્યું છે. પણ ક્યાંક મને હંમેશા એવું લાગતું હતું કે આપણા ઇન્ડિયામાં બી એવા કોઈ આર્ટિસ્ટ હોય કે જે આ ટાઈપનું વર્ક કરી શકે. અને Vadodara માં જ મને એક મિસ્ટર કલાકાર કરીને એક આર્ટિસ્ટ મળ્યા અને એમને આ જે વસ્તુ ડેવલપ કરીને આપી છે, is a very brilliant અને ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ છે. અને એક્ઝેક્ટ આ આર્ટને શું કહે છે એ તમને એ જે અમારા આર્ટિસ્ટ છે એ તમને કહેશે એક્ઝેક્ટ આર્ટ શું છે.
लाइक ये हमने गाड़ी के ऊपर म्यूरल काइंड ऑफ बनाया है, जो कि कार म्यूरल्स के नाम से जाना जाता है फॉरेन के अंदर। और ये जब मैंने देखा, आज मैंने बहुत टाइम पहले देखा था कि लोग यूके, यूएस, लंदन, मतलब बहुत सारी अलग अलग जगह पे स्पेशल जो गाड़ियाँ होती है, फॉर एग्जांपल रॉयल्स रॉयल है, उनके ऊपर हैंड टच डालते हैं या कुछ कस्टमाइज़ करते हैं पूरा का पूरा। और मैंने देखा तो आइडिया है कि यार इंडिया में तो कोई है ही नहीं करने वाला। सो जैसे हमने बीएमडब्ल्यू को चूज़ किया तो इसके ऊपर हमने पूरा थीम ईगल का लिया हुआ है। ईगल का हमने इसके लिए लिया हुआ है क्योंकि ईगल जब हवा में उड़ता है तो एक ताकत से, एक रफ्तार से, एक गुस्से से और एक जोश से, एक शान से उड़ता है। तो सेम बीएमडब्ल्यू का भी वही कॉन्सेप्ट है कि वो भी जब रोडों पे उड़ती है तो वैसे ही शान से उड़ती है। तो इसके लिए हमने ईगल का पूरा आर्टवर्क बनाया है, साइड में, राइट साइड में, एंड then जो हमारा बोनेट वाला पार्ट है वहाँ पर भी हमने पूरा वो उससे बना के कस्टमाइज़ किया है।
आप नजदीकी अगर वो पूरा आर्ट वर्क देखेंगे तो हम रियली ब्रिलियंट कि आगे की तरफ उससे मतलब ये नोज बना हुआ है और ये मतलब लोगो को एज अ नोज कंसीडर किया गया है और पूरा बोनेट एज अ ईगल का फेस बना है। मतलब रियली अमेजिंग। मतलब गाड़ी का जो performance, B M W is a high performance car बोला जाता है और हाई परफॉर्मेंस कार को मतलब ये लोगों ने ईगल के साथ उसको मर्ज करके बनाया, is really appreciate. बहुत बढ़िया, बहुत बढ़िया, thank you, that's it,
Thank you. <laughs>
done છે.